લાલ કી જય. બેઠજો સલાહ. કયા વાડી આપી છે તને સાંભળે રે?
કયા વાડી આપી છે તને શામળે રે?
એમાં ખંતેથી કરજો ખેડ, એવી વાડી આપી છે તને સાંભળે રે.
એમાં ખંતેથી કરજો ખેડ, કયા વાડી આપી છે તને શામળે રે?
એમાં પાળા પરમારથના બાંધજો રે.
એમાં પાયા પરમારથના બાંધજો રે.
કરજો શુભ કાર્ય ના કર્મ, એવી વાડી આપી છે તને સાંભળે રે.
કરજો શુભ કાર્ય ના કર્મ, એવી વાડી આપી છે તને શામળે રે.
એમાં બુદ્ધિનો કાંટો તમે કાઢજો રે.
એમાં બુદ્ધિનો કાંટો તમે કાઢજો રે.
એમાં શાંતિ થકી ચલાય એવી વાડી આપી છે તને સાંભળે રે.
એમાં શાંતિ થકી ચલાય એવી વાડી આપી છે તને શામળે રે.
એમાં ઝરણાના ઝાપા બાંધજો રે.
એમાં ઝરણાના ઝાપા બાંધજો રે.
એમાં સમજણની સાંકળ હોય એવી વાડી આપી છે તને સાંભળે રે.
એમાં સમજણની સાંકળ હોય એવી વાડી આપી છે તને શામળે રે.
એમાં તાળું ત્રિકમ નામનું મારજો રે.
એમાં તાળું ત્રિકમ નામનું મારજો રે.
એની સાવી સામળિયાને હાથ, એવી વાડી આપી છે તને સાંભળે રે.
એની સાવી શામળિયાને હાથ, એવી વાડી આપી છે તને શામળે રે.
એમાં ધર્મના દોરી તમે પારજો રે.
એમાં ધર્મના દોરી તમે પાળજો રે.
એને સાસવજો સદાય, એવી વાડી આપી છે તને સાંભળે રે.
એને સાસવજો સદાય એવી વાડી આપી છે તને શામળે રે.
એને સતને સાતીડે તમે છોડજો રે.
એને સતને સાતીડે તમે જોડજો રે.
એમાં માન રૂપી સવડાવો એવી વાડી આપી છે તને સાંભળે રે.
એમાં માન રૂપી સાવડા હોય એવી વાડી આપી છે તને શામળે રે.
એને હળવે હળવે તમે હાંકજો રે.
એને હળવે હળવે તમે હાંકજો રે.
એના રખવાડા કૃષ્ણને હાથ એવી વાડી આપી છે તને સાંભળે રે.
એના રખવાડા કૃષ્ણને હાથ એવી વાડી આપી છે તને શામળે રે.
એને પ્રેમને પરોણે ચલાવજો રે.
એને પ્રેમને પરોણે ચલાવજો રે.
એની રાસ રણ છોડ રહીને હાથ એવી વાડી આપી છે તને સાંભળે રે.
એની રાસો રણછોડ રહીને હાથ એવી વાડી આપી છે તને શામળે રે.
તમે નિંદા ઈર્ષાના ખેતરનો ખેડો રે.
તમે નિંદા ઈર્ષાના ખેતરના ખેડો રે.
એમાં સમજણથી સીધું જવાય એવી વાડી આપી છે તને વિઠલે રે.
એમાં સમજણથી સીધું જવાય એવી વાડી આપી છે તને શામળે રે.
કાયા વાડી આપી છે તને સાંભળે રે.
કાયા વાડી આપી છે તને શામળે રે.
એમાં ખંતેથી કરજો ખેડ એવી વાડી આપી છે તને સાંભળે રે.
એમાં ખંતેથી કરજો ખેડ એવી વાડી આપી છે તને શામળે રે.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
તને ઉતારવા કે?
પણ.